નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ અમદાવાદમાં શિક્ષક સાથે બનેલ સત્ય ઘટના વિશે. કનુભાઈ રોજ સવારે ચાલવા નીકળે. તે એક Ahmedabad પાસેના ધંધુકા પાસેના ગામમાં રહેતા હતા. આજે સવારે ચાલવા નીકળ્યા ત્યાં તેના માથા પર જોરથી બોલ વાગ્યો. તે ચારે બાજુ જોવા લાગ્યા ત્યાં એક દસેક વર્ષનો છોકરો દોડતો દોડતો આવ્યો અને બોલ્યો, "સોરી કાકા, ભૂલથી તમારા તરફ આવ્યો ને તમને વાગી ગયું." તેના ચહેરા પર દિલગીરી દેખાતી હતી. કનુભાઈએ પૂછ્યું, "તું સ્કૂલમાં ભણવા નથી જતો? શું નામ છે તારું?" "સુનીલ." "સ્કૂલમાં ફી ભરી પણ ચોપડા લવાયા નથી એટલે સાહેબે મને ક્લાસમાંથી કાઢી મૂક્યો." બોલતા બોલતા સુનીલની આંખોમાં આંસુ આવી ગયા. કનુભાઈને પોતાનો ભૂતકાળ યાદ આવી ગયો. તેના પિતા ગણોતિયાનું કામ કરતા હતા. પાંચ છ ભાઈ બહેનોનો પરિવાર હતો. મા બાપ બંને સવાર પડે એટલે ખેતરે કામ કરવા ઉપડી જાય. નાના ભાઈ બહેનોને સાચવવાની જવાબદારી તેના માથે આવી. તેના નાના ભાઈ બહેનો સ્કૂલમાં જવા જેવડા થયા એટલે તેણે ભણાવવાની જવાબદારી લઈ લીધી. સવારે બધાને તૈયાર કરીને સ્કૂલમાં મૂકી આવે. ઘરે આવીને રોટલા શાક બનાવીને ખેતરે ભાતું આપવા જાય. બપોરે ઘરે આવે ત્યાં પાંચેય ભાઈ બહેનો આવે એટલે તેમને જમાડે. પોતાને ભણાવવાનો સમય ન રહે. તેના ભાઈ બહેનો ભણતા હોય ત્યારે તેમને ગર્વથી જોયા કરે. તે લોકો આઘા પાછા હોય ત્યારે તે તેમના અભ્યાસના રંગબેરંગી પુસ્તકોને નવાઈથી જોઈ પાના ફેરવ્યા કરે. બંને નાના ભાઈઓ રઘુ અને નંદુ SSC pass કરીને Ahmedabad કોલેજ આગળ અભ્યાસ કરવા ગયા. બંને બહેનોને પરણાવી દીધી. તે ફરી વર્તમાનમાં આવી ગયા. સુનીલને પૂછ્યું, "ચાલ તારી સ્કૂલે." બંને તેની સ્કૂલમાં ગયા. કનુભાઈને જોઈને પ્રિન્સિપાલ એકદમ મળવા આવ્યા. કનુભાઈએ સખત સંઘર્ષ કરીને ઘણા ઘણા આર્થિક રીતે આગળ આવી ગયા હતા. ગામમાં હવે તેની આગેવાન તરીકે ગણતરી થતી હતી.
કનુભાઈએ સુનીલની બાબતમાં પૂછ્યું, સુનીલને કેમ ક્લાસમાંથી કાઢી મૂક્યો છે? ક્લાસના શિક્ષકને બોલાવી હકીકત પૂછી. ક્લાસ ટીચરે કહ્યું, સુનીલ ચોપડા લાવ્યો નહોતો એટલે કાઢી મૂક્યો. કનુભાઈએ કહ્યું, મને તેની ચોપડીઓનું લિસ્ટ આપો, હું હમણાં જ ચોપડીઓ મોકલું છું. તેને અત્યારે ક્લાસમાં બેસવા દો. આમ કહી તે નીકળી સીધા સ્ટેશનરીની દુકાને ગયા અને ચોપડીઓ લઈ તેના માણસ સાથે સ્કૂલમાં મોકલાવી દીધી. સુનીલના મા-બાપ સાંજે મળવા આવ્યા, પગમાં પડી રડવા લાગ્યા. કનુભાઈએ તેમને શાંત પાડ્યા, બાજુમાં બેસાડીને સમજાવ્યું અને કહ્યું, સુનીલ આજથી મારો દીકરો. તેને ભણાવવામાં જરાય અગવડતા ન પડવી જોઈએ. મારા છોકરાની સાથે જ ભણે અને તેની ચિંતા નહીં કરતા. વધુમાં કહ્યું, આપણે ભણ્યા નહીં એટલે દુનિયા આપણી સામે હાંસી ઉડાવે છે. ભલે મારા દેખતા મને માન આપતા હોય, પણ છાપું વાંચવામાં કાળા અક્ષર ભેંસ બરાબર છે. આવી રીતે કનુભાઈને જ્યારે ખબર પડે કે આર્થિક તંગીને લીધે કોઈ છોકરો કે છોકરી સ્કૂલે નથી જતા, તો તરત તેની બધી જાતની સગવડતા કરી આપતા. તેમણે પોતાના છોકરાઓ પાસે કક્કો શીખવાનો શરૂ કર્યો. તેનું ઘર ઘણું વિશાળ હતું. એક દિવસ તેને વિચાર આવ્યો કે મારી જેમ ઘણા અભણ છે, લખતા વાંચતા આવડતું નથી. હવે છોકરાઓ પણ બહાર કમાવા માટે જવા માંડ્યા છે. રાત પડે બધા ટીવી જોવે, એની કરતાં રાત્રિ શાળા શરૂ કરીએ તો કેવું? કનુભાઈએ તેમના ભાઈબંધોને વાત કરી. બધાએ નનૈયો ભણ્યો, આખો દિવસ ગધા મજૂરી કરીને રાતે જંપ્યા હોઈએ ત્યાં ભણવાની બબાલ કોણ કરે? એક દિવસ એવું બન્યું કે કનુભાઈનો ભાઈબંધ નારાયણભાઈ ને ત્યાં કુરિયર પત્ર આવ્યો. વાંચતા તો આવડે નહીં. દોડતા તે કનુભાઈને ત્યાં ગયા. કનુભાઈ શહેર ગયા હતા. ગામમાં જે બે ચાર હતા તે બધા જ ભણેલા નહોતા. સ્કૂલમાં બધા બાળકોને લઈને ટૂરમાં ગયા હતા, એટલે ત્યાં પણ જવાય એવું નહોતું. નારણભાઈએ ગભરાટમાં પરસેવો છૂટી ગયો.
આ કાગળિયામાં શું હશે? સાંજ સુધી ગભરાયેલા રહ્યા. સાંજે છોકરાઓ ટૂરમાંથી આવ્યા ત્યારે કાગળ વાંચવા આપ્યો. તેના પૌત્રએ કાગળ વાંચીને ખુશ થતાં કહ્યું, "દાદા, તમારા કોઈ હસુદાદા છે." નારણભાઈને કશું યાદ આવ્યું. તેની જમીનની દેખભાળ આપણે જ કરીએ છીએ. કાગળમાં શું છે એ તો કહે. એ વરસો પહેલાં ઇંગ્લેન્ડ ગયેલા. હવે તો એ પણ નથી, ગુજરી ગયા છે. તેમના દીકરાએ લખ્યું છે કે હવે અહીં સ્થાયી થયા છીએ. અમને હવે દેશ આવવાનો કોઈ ઈરાદો નથી. તમે જે જમીન અમારા વતી દેખભાળ કરો છો એ હવે અમે સર્વસંમતિથી તમને હકદાર બનાવીએ છીએ. નારણભાઈની ખુશીનો પાર ન રહ્યો. એ તો કનુભાઈ કનુ બૂમો પાડતા તેમના ઘરે જવા દોડ્યા. કનુભાઈ પણ ગભરાઈ ગયા. ઘરેથી સમાચાર મળેલા કે નારણભાઈ ઘરે આવેલા ને બહુ ચિંતામાં હતા. નારણભાઈ તો આવીને કનુભાઈને ભેટી જ પડ્યા. બધી વિગતથી વાત કરી અને કહ્યું, જો રાત સુધીમાં કાગળ ન વાંચ્યો હોત તો મને એટેક જ આવી જાત. પહેલાં તો હરખ કર્યો પછી કનુભાઈ વિફર્યા. કનુભાઈ હવે બરાબર ગુસ્સે થયા. એટેક આવ્યો હોત તો એ જ સારું રહેત. કેટલાય વખતથી કહું છું આપણે બુઢિયાઓ ભણવાનું શરૂ કરીએ તો કેવું? પણ ના, બધાને સાંજ પડે ચલમ ફૂંકવી છે ને ટીવી જોવું છે. હવે આજથી હું એક શિક્ષકની વ્યવસ્થા શરૂ કરું છું અને તારે બધા બુઢી બુઢિયાને લઈને આવવાનું છે. કનુભાઈએ માત્ર સુનીલને જ ભણાવ્યો એવું નથી, કેટલાય જરૂરિયાતમંદ બાળકોને ભણાવી ગણાવી આગળ કર્યા છે. એક દિવસ એક યુવક આવ્યો, કનુભાઈને પગે લાગ્યો. કનુભાઈ ઓળખી ન શક્યા. તેણે પોતાનું નામ મહેશ આપ્યું અને કહ્યું, હું રણછોડભાઈનો દીકરો છું. ડૉક્ટર થઈ ગયો છું. તમારા પ્રતાપે હું આટલો સરસ અભ્યાસ કરી શક્યો છું. તમે મને ભણાવ્યો ન હોત તો હું ડૉક્ટર ન બની શક્યો હોત. હવે મારી ઈચ્છા આ ગામમાં જ હોસ્પિટલ ખોલવાની છે. તમારા આશીર્વાદ લેવા આવ્યો છું. કનુભાઈ ખુશ થઈ ગયા. તે મારી મનની ઈચ્છા જણાવી દીધી. આ ગામમાં સારી હોસ્પિટલ નથી, પણ મને થયું કે તને એવું થશે કે કાકા ઉપકારનો બદલો માંગે છે.
થોડા જ સમયમાં હોસ્પિટલ તૈયાર થઈ ગઈ. એક દિવસ મુકેશ આવ્યો, "કાકા પ્રણામ. મને ઓળખ્યો? હું મુકેશ. એન્જિનિયરિંગનો અભ્યાસ કરીને પીડબ્લ્યુડી પબ્લિક વર્કસ ડિપાર્ટમેન્ટમાં જોડાયો છું. મેં આપણા ગામના રસ્તાઓનું સમારકામનું કામ સોંપવામાં આવ્યું છે. જોજો કાકા, આપણા ગામની સડક ચકાચક થઈ જશે." આમ કાકાએ જેટલાને અભ્યાસમાં મદદ કરેલી એ બધા કંઈક ને કંઈક ગામને મદદરૂપ થવા તૈયાર થયા હતા. થોડા સમય પછી કનુભાઈ બાજુના ગામમાં તેના મિત્રને મળવા ગયેલા. વાતો વાતોમાં બહુ મોડું થઈ ગયું. રાતે ઘરે જતા હતા ત્યાં એના પગમાં કંઈક અથડાયું. અંધારું ઘનઘોર હતું. વાંકા વળીને જોયું તો કોઈ માણસ નીચે પડેલો હતો. કનુભાઈને થયું કે પડી ગયો લાગે છે, લાવ ઊભો કરું. એ માણસને ઊભો કરવા ગયા ત્યાં એના હાથમાં ગરમ પ્રવાહી જેવું લાગ્યું. એણે બૂમ પાડીને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો. હાથમાં લોહી જેવું લાગ્યું. આજુબાજુ કોઈ જ નહોતું. આખો રસ્તો ભેંકાર હતો. ત્યાં બાઈક પર બે યુવાનો પસાર થયા. તે તરત ઊભા રહ્યા. આ દ્રશ્ય જોઈને બોલ્યા, "આ શું કાકા? તમે આ શું કર્યું? આવી દુશ્મની હોય? માણસને વિચારોમાં મતભેદ હોય પણ કોઈ ખૂન થોડું કરાય?" નટુભાઈ શાંતિથી બોલ્યા, "ભાઈ, આ કોણ છે? હું તેને ઓળખતો પણ નથી. મેં તેનું મોઢું પણ નથી જોયું." પણ આ યુવાનો કંઈ સાંભળવા તૈયાર નહોતા. તરત પોલીસને ફોન જોડ્યો. પોલીસ થોડીવારમાં આવી ગઈ. કનુભાઈ સ્વસ્થતાથી ઊભા હતા. પોલીસને નવાઈ લાગી, "કનુભાઈ આવું કામ ન કરે." બંને યુવાનો અડીખમ રહ્યા કે કનુભાઈએ જ ખૂન કર્યું છે. મામલો પોલીસ સ્ટેશને ગયો. વાત એમ હતી કે આ વર્ષે સરપંચની ચૂંટણી આવતી હતી. ગામના લોકો એ આગ્રહ કરીને કનુભાઈને ઉમેદવાર તરીકે નામ નોંધાવવા આગ્રહ કરેલો. કનુભાઈની ના જ હતી, "હું સેવા કરવામાં માનું છું. મને આ બધી ઉપાધિ નથી જોઈતી." પણ ગામના લોકો ન માન્યા. બાજુના ગામના એક મોભી રમણભાઈને કનુભાઈ આંખની જેમ ખટકતા હતા. તેની લોકપ્રિયતાથી અદેખાઈ આવતી હતી. તેને કાયદાના શિકંજામાં લેવા કોઈને કોઈ પ્લાન કરતા હતા. રમણભાઈથી ગામ આખું ડરે. પોતાના ગામમાં બનાવ બન્યો એટલે વધારે તોરમાં આવી ગયા.
અમદાવાદથી ડીએસપીને બોલાવવામાં આવ્યા. તે તો કનુભાઈને પગે પડી ગયા. રમણભાઈનો બહુ આગ્રહ હતો કે કનુભાઈને જેલમાં પૂરો, પણ ડીએસપી માન્યા જ નહીં. તેમણે ઝીણવટભરી તપાસ કરી એટલે ખબર પડી તે સાંજે રમણભાઈને જેનું ખૂન થયું હતું તેની સાથે ઝઘડો થયેલો. તેને રમણભાઈના કાળા ધંધાની ખબર પડી ગયેલી એટલે તેણે રમણભાઈને ધમકી આપેલી કે હું તમારો ભાંડો ફોડી નાખીશ અને કનુભાઈને જ જીતાડીશ. એટલે રમણભાઈએ તેનું ખૂન કરાવી નાખ્યું અને આળ કનુભાઈ ઉપર નાખી દીધું. કનુભાઈનો માનભેર હારતોર પહેરાવીને સન્માન કર્યું. રમણભાઈને જેલમાં પૂરવામાં આવ્યા. ડીએસપીએ કનુભાઈને પગે લાગીને કહ્યું, કાકા, હું મનોજ છું. હું રમણભાઈના ગામનો જ છું. તમે મને અભ્યાસમાં મદદ કરેલી. આમ ઘણી બાળાઓએ ગામમાં અભ્યાસ કરીને મહિલા મંડળમાં સીવણ class, mehndi class, beauty parlour વગેરે ચાલુ કરીને મહિલાઓને આર્થિક પગભર કરી. આમ કનુભાઈએ કરેલું વિદ્યાદાન ગામની સુરત ખૂબસૂરત કરી દીધી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.